નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ રેલવે સ્ટેશન ખાતે ટ્રેન નીચે એક યુવાન આવી જતા મોત નીપજ્યું હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ રેલવે સ્ટેશન ખાતે એક યુવાન ટ્રેન નીચે આવી જતા મોત નીપજ્યું હોવાના સમાચાર સાંપડી રહ્યા છે, જેમાં દીપ જાડેજા નામનો યુવાન અકસ્માતનો ભોગ બન્યો છે. છોટાઉદેપુર આરટીઓ કચેરીમાં કાર્યરત ખાનગી કંપનીનો દીપ જાડેજા નામક યુવક એ કંપનીમાં કર્મચારી રહ્યો છે, જે અંતર્ગત તેજગઢ રેલવે સ્ટેશને છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેનમાં ચડવા જતા આ ઘટના બની છે. મૂળ બોડેલીનો દીપ જાડેજા હાલ વડોદરા રહે છે, ત્યારે આ કરુણાંતિકા ઘટના બનતા સમગ્ર માહોલમાં ગમગીની છવાઈ ગઈ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.